તો વાત અમરેલીના ભાજપના ઉમેદવાર ભરત સુતરીયા જંગી બહુમતીથી જીતવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ભરત સુતરીયા તેમજ ધારાસભ્ય હીરા સોલંકી સહિત ભાજપના આગેવાનો અને કાર્યકરો બોટ મારફતે મધદરિયે ટાપુ પર વસેલા શિયાળબેટ ગામ પહોંચ્યા હતા, જ્યાં ઢોલ નગારા અને ડીજે સાથે ભાજપના ઉમેદવાર અને કાર્યકર્તાનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
હમણાં ચૂંટણી પ્રચાર અર્થે આવ્યા તો આખું ગામ મોદીમય બની ગયું અને આખા ગામે અમારા વાજતે ગાજતે સામૈયા કરી અને અમારું સ્વાગત કર્યું. આ ગામની અંદર વિકાસ શું કહેવાય એ આ ગામે જોયો છે. વર્ષો પહેલાં અહીંયા લાઇટ નહોતી, પાણી પણ નહોતું. તમે આવ્યા સમુદ્રની અંદરથી અને તમે જોયું કે અહીંયા કોઈ આવવાનો રસ્તો નથી, તો પાણી અને વીજળીની કેવી સુવિધા થઈ. તો અહીંથી જ તમે જોઈ શકો છો આખા ગુજરાતનો વિકાસ, કે આ ગામની અંદર જો વિકાસ થયો હોય તો બીજા ગામની અંદર કેટલો વિકાસ થયો હોય.
વિસ્તારમાં આ એક બેટ છે, આ કોઈ સુવિધા હતી જ નહીં. ન તો પાણીની સુવિધા હતી, ન વીજળીની સુવિધા હતી, ન હોસ્પિટલ હતી, ન સ્કૂલ હતી. પણ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આ દરિયાના પેટાળના અંદર પાઇપલાઇન નાખીને પાણી પહોંચાડવાનું કોઈ કે કામ કર્યું હોય તો એ વ્યક્તિનું નામ છે યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી. લાઇટ આપવાનું કામ કર્યું હોય તો એ વ્યક્તિનું બી નામ છે નરેન્દ્રભાઈ મોદીજી. સ્કૂલ બનાવવાનું કામ હોય, હોસ્પિટલનું કામ હોય, આ બધી બાબતે નાના મોટા પ્રશ્ન બાબતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે અમારી ફરજમાં આવે છે અને આ કામ શિયાળ બેટમાં આજે આ સંપૂર્ણ સુવિધા ઊભી કરી હોય ત્યારે અમે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.